હમણાં બે એક દિવસથી પેલા ધારાસભ્ય કોંગ્રેસના છે જીગ્નેશ મેવાણી, એના અંગે બધી બહુ બહેસ ચાલી ટીવીઓમાં બધી જગ્યાએ. હવે જીગ્નેશ મેવાણી એક જાગૃત ધારાસભ્ય હોય એ બરાબર છે, પણ રાજાશાહીમાં રાજાઓ પણ જે ઉગ્રતાથી કોઈ પ્રજા ઉપર ક્યારે ન વર્તન કર્યું હોય એવું વર્તન જીગ્નેશ મેવાણીનો વીડિયો જોયો ને ત્યારે ખ્યાલ આવ્યો. અરે ભાઈ, આ જીગ્નેશ મેવાણીના બાપુજીની પેઢી નથી કે એ બેફામ બોલે. આ તો મારી દૃષ્ટિએ તો પોલીસ નમાલા કહેવાય કે ડીએસપી, ડીવાયએસપીના બધા ઊભા હોય અને એ એની મરજી પડે એમ સૂત્રોચ્ચાર કરાવ્યો અને બેફામ બોલ્યો. અરે ભાઈ, તું જે હોય તે એ સરકાર સામે, મિનિસ્ટર સામે કે જે કાંઈ એનો વાંધો વચકો હોય તો એની હારે વાત કરે અથવા તો એના અંગેનું જે કાંઈ બોલે એ ઠીક છે, પણ પોલીસ, સમગ્ર પોલીસ તંત્રનું મોરલ ડાઉન કરવાનું જે એણે કામ કર્યું છે ને, એને ખરેખર તો જો કોઈ કડક પોલીસ અધિકારી હોય ને તો રૂમમાં લઈ જઈને ધોકાવી નાખ્યો હોય. આ તો એટલી હદે એણે ઉગ્રતાથી સૂત્રોચ્ચાર કરાવ્યો અને હદ કરી નાખી એણે. શું એના મગજમાં શેનો એને પાવર, શેનો પારો ચડી ગયો છે? અને ભાઈ, પોલીસની અંદર એવા અમુક હરામી પોલીસ હોય છે, મેં જ મારા જીવનમાં અનુભવ કર્યો છે, પણ એ વ્યક્તિગત પોલીસની વાત છે. પણ આખા સમગ્ર પોલીસ તંત્રને તમે જે કાયદો વ્યવસ્થા, આ તો સારું છે એનું એસોસિએશન નથી, બાકી એનું એસોસિએશન હોય ને અને પોલીસ જો હડતાલ ઉપર ઉતરી જાય ને તો બે જ દિવસમાં આખું રાજ્ય લૂંટાઈ જાય, ખૂના મરકી ખૂન ખરાબા થઈ જાય અને કોઈ હદ વગરની અરાજકતા ફેલાઈ જાય. એટલે જે રક્ષકો છે એમાં અમુક જે છે કરપ્ટેડ કે આખો દિવસ એના મગજમાં એ ચાલતું હોય કે ક્યાંથી પૈસા કાઢી લેવા, રોડ ઉપર છે, આ ટ્રાફિકનું છે, પણ એ સરકારની આ જે ટ્રાફિક અંગેની ખોટી નીતિ છે એના કારણે લોકો લૂંટાય છે અને હેરાન થાય છે. પણ આખું પોલીસ તંત્ર, મારી ઉપર એક એફઆઈઆર થયેલી રાજકોટ કુંડાળિયા જરામ કરેલી, એના અંગે ત્યાંનો ડીસીપી કોઈ દેસાઈ કરીને હતો, એને કોકની ભલામણ આવી ગમે તો પછી એલસીબીવાળાને મારે ત્યાં મોકલ્યા. રાતે 11 વાગે આવ્યા. બહુ રિસ્પેક્ટપૂર્વક એલસીબીના 4 જણા હતા, એણે મારી હારે વર્તન કર્યું અને રિસ્પેક્ટપૂર્વક મને ત્યાં લઈ ગયા. અને એ કેસમાં તો કોર્ટે બહુ વ્યવસ્થિત ચુકાદો આપ્યો કે ભાઈ આ ખોટું છે આ બધું. પણ પોલીસ અધિકારીઓનો મને એમાં બહુ પોઝિટિવ અનુભવ થયો.
નહીતર એ ધારે તો ગમે એટલો તોડ કરી કે પૈસાની મારા સગાઓએ ઓફર કરી આ તે કે નહીં ભાઈ, મારે કાંઈ જોતું નથી. એમાં મારી દ્રષ્ટિએ તો એ ડીસીપી દેસાઈ દોષિત કહેવાય. હું એને જરૂર હતી કે આવા આવડી મોટી ઉંમરના રાતે 11 વાગે હું એના બાપનું કાંઈ લૂંટાઈ જતું હતું અહીંયા, ત્યારે તે 11 વાગે મોકલ્યા હતા. એટલે કોક પોલીસ અધિકારીઓ આવા હરામી છે, પણ એના માટે આ જિજ્ઞેશ મેવાણીએ સમગ્ર પોલીસ તંત્રને એની રૂબરૂમાં ન કહેવાના શબ્દો બેફામ બોલ્યા, પટ્ટા ઉતારી લેવાના. કાકા, તારા બાપુજીની પેઢી છે તે તું પટ્ટા ઉતારી લેવાનું. હવે ક્યાંય ખોવાઈ જાય, જડે નહીં, હાથે નહીં આવે. બહુ આટલું બધું હોશિયારી કરવાની જરૂર નથી. અને આમેય કોંગ્રેસની ભિખારી માનસિકતા છે, એનું આ બધું પરિણામ છે. અને સત્તા નથી મળતી એટલે હવે એ લોકો આવું બધું અમુક લોકો બેફામ બોલે છે. હદ કરી નાખી એણે તો. ના, પણ આવું ચલાવી ન લેવાય અને એની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ. અને મેં કીધું એમ એસોસિએશન નથી ને એટલે આ પોલીસને એ તકલીફ છે. તો એ ત્યાંના સગા સંબંધીઓને જે ફેમિલી મેમ્બરો હોય એને પણ ખરાબ લાગે ને કે આટલી હદે આવી બેફામ ગાળો દેતા હોય, એટલું બધું ખરાબ રફલી વર્તન કર્યું છે એ માણસે. અને આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ને, ભાઈ હું કાંઈ ન પાંચ્યું આવે. જો એક પોલીસવાળો જો ખુરાટ થયો ને તો ગોત્યો નહીં હાથ આવે, સમજ્યા? અને 30 વર્ષથી તમારો વારો નથી આવતો, ઘર ભેગીના કરી દીધા બધાને. એટલે સાની માનીના બેહો અને કરતા હોય એ કરો, વિવેક વર્તનનું ભાન રાખી અને કાર્ય કરો, બસ, ઓકે.